ગુજરાતમાં હાલ તો ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલન ગઈકાલથી જ શાંત પડતું હોય તેવું દેખાઈ રહ્યું છે. જેમ આપણે થોડાક દિવસ પહેલાંની વાત કરીએ તો ક્ષત્રિય સમાજના ગામમાં કે કોઈ પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પ્રચાર પ્રસાર કરવા માટે પહોંચે તે દરમિયાન ક્ષત્રિય સમાજના લોકો છે તે કાળા વાવટા ફરકાવીને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરતા હતા, સૂત્રોચ્ચાર કરતા હતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને રોષનો ભોગ બનવો પડતો હતો. પરંતુ હવે અંકલેશ્વર તાલુકામાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો વિરોધ જોવા મળ્યો. પણ આ વિરોધ છે તે ક્ષત્રિય સમાજના લોકોએ નથી નોંધાવ્યો, આ વિરોધ છે ત્યાંના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય, નેતા હોય, તેમને પ્રચાર પ્રસાર અટકાવવો પડ્યો. તો સમગ્ર ઘટના હતી ને શું કામ આ લોકોએ રોષ પોતાનો વ્યક્ત કર્યો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ગુજરાતના રાજકારણમાં સૌથી ચર્ચાસ્પદ સીટ ભરૂચ માનવામાં આવે છે, કેમ કે અવારનવાર ત્યાં ઉમેદવારોના નિવેદનબાજીના કારણે રાજકારણ ગરમાતું જોવા પણ મળે છે. આની જ વાત કરીએ તો થોડાક દિવસ અગાઉ જે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીના જે જે ઉમેદવારો પ્રચાર પ્રસાર માટે જઈ રહ્યા છે તેમને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયોના રોષનો ભોગ પણ બનવો પડી રહ્યો છે. તેમના કારણે જે ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં હાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકરો વિરુદ્ધ જે માહોલ ક્ષત્રિય સમાજમાં ઊભો થયો છે, હવે તેવી જ ઘટના છે તે ભરૂચમાંથી સામે આવી છે. પરંતુ આ વખતે વિરોધ છે તે ક્ષત્રિય સમાજે નથી કર્યો, ત્યાંના સ્થાનિક લોકોએ કર્યો છે. ઘટના કંઈક આવી હતી કે ઘટના કંઈક આવી હતી કે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના આંબોલી બોઈદ્રા ગામમાં ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અનિલ પટેલ અને તેમની સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તે પ્રચાર પ્રસાર માટે પહોંચ્યા હતા. દરમિયાન ત્યાંના સ્થાનિકો એકાએક અકળાઈ ગયા હતા, જાણે કે કોઈ વિકાસની બાબત હશે, કોઈ યોજનાનો લાભ તેમને નહીં મળ્યો હોય તેવા અનેક તર્ક લગાવવામાં આવી રહ્યા છે. પરંતુ ત્યાંના લોકોએ ભારતીય જનતા પાર્ટીના નેતા અને કાર્યકરો સામે chaitar vasava ચાલે તે પ્રકારના નારા લગાવ્યા હતા, જેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. પહેલાં તો સમગ્ર જે વિડીયો સામે આવ્યો છે જેમાં કેટલાક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ત્યાંના સ્થાનિકો વચ્ચે થોડાક બોલાચાલી થઈ હોય અને ઘર્ષણ જેવા દ્રશ્યો બન સામે આવ્યા હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી છે. પહેલાં તો એ દ્રશ્ય જોઈ લો.
આ દ્રશ્યમાં જે રીતે જોઈ શકો છો કે ત્યાંના સ્થાનિક લોકોનો જે વિરોધ છે, જે રોષ છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે અને તેમના દ્વારા હવે જે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે chaitar vasava તે જ ચાલે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. આને જ લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટીના જેવી રીતે નેતાઓ, કાર્યકર્તાઓ અને ઉમેદવારોનો વિરોધ થઈ રહ્યો છે તેના કારણે હવે ભારતીય જનતા પાર્ટી મુશ્કેલીમાં મુકાઈ છે. પરંતુ હાલ આ સ્પષ્ટ કારણ નથી આવી શક્યું કે કયા કારણોસર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નેતાઓનો વિરોધ થયો છે, તો હવે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ હાલ જે વિડીયો છે તેણે અનેક ચર્ચાઓ ભરૂચના રાજકારણમાં જગાવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.